નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પાંચ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો ગુરુવારના રોજ આવકની વાત કરીએ તો મિત્રો આજે થોડીક આવક કાલ કરતાં સારી લાગી રહી છે મિત્રો. ત્યારે આવકની વાત કરીએ તો છાપરા નંબર બેમાં એકવીસ કિલોથી માંડી મિત્રો સાડત્રીસ કિલો લગીન ઉતારેલી છે મિત્રો. અને હા હા મિત્રો હા મિત્રો હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. હરાજીમાં જઈએ જાણી લે કેવા રહી છે આજના ચણાના બજાર ભાવ. હા મિત્રો, અમે ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહી છે આજના ચણાના બજાર ભાવ. નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પાંચ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો ગુરુવારના રોજ આવકની વાત કરીએ તો મિત્રો આજે થોડીક આવક કાલ કરતાં સારી લાગી રહી છે મિત્રો. ત્યારે આવકની વાત કરીએ તો છાપરા નંબર બેમાં એકવીસ કિલોથી માંડી મિત્રો સાડત્રીસ કિલો લગીન ઉતારેલી છે મિત્રો. અને હા હા મિત્રો હા મિત્રો હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. હરાજીમાં જઈએ જાણી લે કેવા રહી છે આજના ચણાના બજાર ભાવ. હા મિત્રો, અમે ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહી છે આજના ચણાના બજાર ભાવ.
એકાણું, છન્નું, એક રૂપિયો, દસ, દસ, અગિયાર, સોળ, એકવીસ, એકવીસ, તેર, એકવીસમાં રામ.
તેરસો ને એકવીસ, તેરસો ને એકવીસ ડીપટી છે મિત્રો. તેરસો ને એકવીસનો ભાવ છે. તમે જોશો આ માલ તેરસો ને એકવીસમાં વેચાણો છે.
એકતાલીસ, પંદર એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, સોળ એક, અગિયાર, સોળ અગિયારમાં રામ. નવ નંબર લખજો.
સોળસો ને અગિયાર ડીપટુ, સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને એકસઠ, બારસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ બારસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો.
બાવીસો હવે થઈ ગયા. બાવીસ એકમાં હરિઓમ.
બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. સોલે સુપર બાવીસો ને એક રૂપિયાનો ભાવ.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકોતેર, પંદર એકોતેર, એકોતેર, પંદર એકોતેરમાં રામ.
પંદરસો ને એકોતેર, પંદરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. ડીપટુ હોય મિત્રો પંદરસો એકોતેર રૂપિયાનો.